Jay Shri Ram મિત્રો અને ગુડ મોર્નિંગ. અને વાગી ગયા છે સવારના, તો સવારના કહું છું પણ બપોરના વાગી ગયા છે 1. 1 વાગે હું તો સૂતો છું, કંઈ નહીં, થોડોક ફ્રેશ થવું, તૈયાર વૈયાર થવું અને પછી તમને મળું છું. ત્યાં સુધી બાય. અને આપણો કાલનો બ્લોગ, લોંગ બ્લોગ ના જોયો તો જોતા આવજો, કારણ કે આપણે આવી ગયા છીએ ફાઇનલી ગામડે. શું કરવા આવ્યા હતા એ અત્યારે શેર નથી કર્યું, કારણ કે કરાયું નથી. તો કંઈ નહીં, મળું તમને 5-10 મિનિટ પછી ફ્રેશ થઈને. ચલો. તો ફાઇનલી ફ્રેશ બ્રેશ થઈ ગયા છે ને રેડી બેડી થઈ ગયા છે એકદમ. આજે તો બહાર જવાની ઈચ્છા પણ નથી થતી. અહીંયા આગળ સારું થોડી ઠંડી નથી, કારણ કે બહાર એકદમ અનલિમિટેડ ઠંડી લાગે છે અને આવી ઠંડીમાં કોલ્ડ બોલ્ડ ફીવર બીવર થઈ જાય તો પછી બ્લોગ કેમ ના હશે? એટલે આપણે વિચાર્યું અહીંયા સૂઈ રહીએ. અને ગામડે તો બધાને ફૂલ મજા જ આવતી હોય, મારે કહેવાની જરૂર પણ નથી. સિટીમાં તો સમજ્યા ના આવે, પણ ગામડે તો એક નંબર આવ્યો. અને આ ફોનની ક્વોલિટી કેવી આવે છે કેવી નહીં, નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હમણાંથી આપણા વીડિયો જુએ છે ઓછા લોકો, એનો સબસ્ક્રાઈબ કરી નાખો. જેટલા ના જોયો હોય એટલે જોઈ લો, ફટાફટ મારો સબસ્ક્રાઈબ. અને હવે ચલો બ્રેકફાસ્ટ કરું, પછી તમને મળું. ત્યાં સુધી બાય. તો ફાઇનલી બ્રેકફાસ્ટ કરી લીધો છે અને તૈયાર બૈયાર થઈ ગયા છીએ આપણે હવે ફર્સ્ટ ક્લાસ. 1-1.5 વાગવા આવ્યો છે. આજે તો લેટ, કાલે પણ થોડોક લેટ બ્લોગ આવશે, કારણ કે એમ સ્કીપ ના કરતા આપણા બ્લોગને, થોડું માઇનર તો લેટ તો આવે. તો કંઈ નહીં, મને આટલા બ્લોગમાં બસ આટલું જ તે, બાકીનું હું તમને નેક્સ્ટ કાલે કવર કરીશ. તો કંઈ નહીં, વીડિયો ગમે હવે વિડીયોને લાઇક કરો, ચેનલ બનાવવા હોય સબસ્ક્રાઈબ કરો. મળું તમને બીજા નવા મિની બ્લોગમાં, બીજા નવા બ્લોગમાં. Thank you for watching.